સરકારે ખેડૂતોલક્ષી નિર્ણય કર્યો છે. કૃષિ સહાય પેકેજની જાહેરાત કરવામાં આવી છે. વિધાનસભા ગૃહમાં કૃષિ સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. સહાય ખેડૂતોને આપવામાં આવશે, જે લક્ષી નિર્ણય લઈ લેવામાં આવ્યો છે. જુલાઈમાં 9 જિલ્લામાં ભારે વરસાદથી પાક નુકસાન થઈ હતી, જે અંતર્ગત સહાય અપાશે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓનો તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. વિધાનસભાના નિયમ 44 અંતર્ગત પેકેજની જાહેરાત કરવામાં આવી છે, એટલે કે ખેડૂતોને સહાય આપવામાં આવશે. કૃષિ સહાય પેકેજની જાહેરાત કરી દેવામાં આવી છે. જિલ્લાઓની વાત કરીએ, જુનાગઢ, પોરબંદર, દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે નુકસાન થયું છે, તો રાજકોટ, આણંદ, ભરૂચ, નવસારી જિલ્લામાં પણ નુકસાન થયું છે. સુરત અને તાપી જિલ્લામાં પણ વરસાદથી નુકસાન થયું છે, જે અંતર્ગત ખેડૂતોને સહાય આપવામાં આવશે. 9 જિલ્લામાં 45 તાલુકામાં નુકસાનીનો અહેવાલ જે સામે આવ્યો છે તે અંતર્ગત તમામ ખેડૂતોને સહાય પેકેજ આપવામાં આવશે. કૃષિ સહાય પેકેજ વિધાનસભા ગૃહમાં આજે જાહેર કરવામાં આવ્યું. રાજ્યના ખેડૂતો માટે કૃષિમંત્રીએ મહત્વની જાહેરાત કરી છે. નિયમોના ધારાધોરણ હિસાબથી આ પેકેજ આપવામાં આવશે, સહાય આપવામાં આવશે. રાઘવજી પટેલ દ્વારા પાક નુકસાની અંગે પેકેજની જાહેરાત કરવામાં આવી છે. કૃષિમંત્રીએ રૂપિયા 350 કરોડના પેકેજની જાહેરાત કરી છે. જુલાઈમાં 9 જિલ્લામાં ભારે વરસાદથી પાક નુકસાન થયું હતું, જેનો સર્વે કરી ત્યારબાદ રિપોર્ટ તૈયાર કરી આ પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ખેડૂત આગેવાન વિઠ્ઠલ દુધાત્રા અમારી સાથે જોડાઈ ગયા છે. વિઠ્ઠલભાઈ, સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત. સરકારે પેકેજની જાહેરાત કરી છે.
ચોક્કસ, જ્યારે અતિવૃષ્ટિથી ખેડૂતોને પાકમાં નુકસાન થયું ત્યારે જ ભારતીય કિસાન સંઘે સરકારમાં રજૂઆત કરી હતી અને કૃષિ મંત્રીએ એક પ્રતિસાદ આપેલો અને તાત્કાલિક સર્વે કરીને પેકેજ જાહેર કર્યું છે. એ બદલ ભારતીય કિસાન સંઘ વતી કૃષિ મંત્રીનો આભાર માનું છું.
વિઠ્ઠલભાઈ, જે પેકેજ જાહેરાત કરવામાં આવી છે એનાથી સંતુષ્ટ છો?
એ તો સર્વેના આધાર ઉપર કેટલું નુકસાની થઈ છે અને એના આધાર ઉપર કેટલો જાહેરાત કરી છે, એના આધાર ઉપર જે જાહેર થઈ છે. અને ખાસ તો એ બાબતમાં મારે એ કહેવાનું છે કે નિશ્ચિતપણે જે ખેડૂતોનું નુકસાન થયું હોય એવા ખેડૂતો એક પણ રહે નહીં અને એને એના નુકસાનના પ્રમાણની અંદર લાભ મળે એ પ્રકારનું સર્વે થાય અને તાત્કાલિક ચૂકવાય એવી અપેક્ષા સરકાર પાસે રાખી શકાય.
જી વિઠ્ઠલભાઈ, અમારી સાથે જોડાયા, આપનો આભાર.
તો કૃષિમંત્રીએ રૂપિયા 350 કરોડના પેકેજની જાહેરાત કરી છે. રાજ્યમાં અતિવૃષ્ટિ, ધોધમાર વરસાદના કારણે પાકને નુકસાન પહોંચ્યું હતું. ત્યારબાદ સર્વે કરવામાં આવ્યો અને 9 જિલ્લાના 45 તાલુકામાં નુકસાનીનો અહેવાલ જે સામે આવ્યો હતો, ત્યારબાદ આ પેકેજની જાહેરાત કરવામાં આવી છે. ગણદેવીમાં આંબા, ચીકુમાં ભારે નુકસાન થયું હતું, જે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. તો બિનપિયત ખેતી પાકમાં 33% અથવા તો વધુ નુકસાનમાં સહાય સરકાર ખેડૂતોને ચૂકવવાની છે, જે પેકેજ આજે જાહેર કરી દેવામાં આવ્યું છે. બિનપિયત ખેતીમાં 2 હેક્ટરની મર્યાદામાં 11,000 રૂપિયા સહાય ચૂકવવામાં આવશે. પિયત પાકોમાં 33 ટકાથી વધુ નુકસાનીમાં હેક્ટર દીઠ 22,000 ખેડૂતોને સહાય સરકાર ચૂકવશે. એટલે કે સરકારે કૃષિ સહાય પેકેજ આજે ગૃહમાં જાહેર કર્યું છે અને ધારાધોરણ મુજબ ખેડૂતોને